નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અમદાવાદના ખોખરા પાસે આવેલ સ્લમ ક્વાર્ટરના ડ્રો બાદ લાભાર્થીઓને મકાન ફાળવવામાં નહીં આવતા લાભાર્થીઓ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપીને મકાનોની ચાવી ફાળવવા માંગ કરી હતી. અમદાવાદના ખોખરા પાસે આવેલ સ્લમ ક્વાર્ટરના રહીશો સાથે અન્યાય થઈ રહ્યો છે. સ્લમ ક્વાર્ટર બન્યા બાદ 12 ફેબ્રુઆરીના રોજ ડ્રો વડાપ્રધાન દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં 400 જેટલા પરિવારોનો ડ્રોમાં મકાનો લાગ્યા હતા. તેમ છતાં અમુક કારણોસર આ મકાનની ચાવીઓ આપવામાં આવી નથી. એક તરફ બિલ્ડરે ભાડું આપવાનું બંધ કરતા લોકોના પડિયા પર પાટું લાગ્યું છે. સ્થાનિક લોકોએ મકાન હોવા છતાં મકાન વગરના થઈ ગયા છે. કોર્પોરેશનમાં પણ વારંવાર રજૂઆત કરી છતાં કોઈ જ જવાબ મળતો નથી, જેને લઈને સ્થાનિકોએ મ્યુનિસિપલ કમિશનરને આ મામલે રજૂઆત કરી હતી. 400 પરિવારોને ઘરના ઘરની ચાવી આપવામાં આવે તેવી માંગ કરી હતી.
ખોખરા જૂના સ્લમ ક્વાર્ટર્સનું નવીકરણ થઈને અને આ જો તમે જોઈ રહ્યા છો નવા ફ્લેટ, જેમાં અમારું પણ મકાન અમને મળેલ છે. પણ હાલમાં 12 ફેબ્રુઆરીએ જે સાહેબે, નરેન્દ્ર મોદી સાહેબે જે લોકાર્પણ કર્યું હતું, એમાં ડ્રો સિસ્ટમમાં મારું મકાન પણ અહીંયા આવેલું છે, પણ હજી સુધી અમને ચાવી આપેલ નથી. કોઈ પણ કારણ હોય, પણ 400 ઘરના અમે લોકો અત્યારે અપીલ કરી રહ્યા છીએ, સરકારશ્રીને માંગણી કરી રહ્યા છીએ કે વહેલી તકે અમને ચાવી અમને આપી દે અને અમે અમારા પરિવાર સાથે અહીંયા સાથે મળીને રહેવા મળીએ. અને હવે અમારા ભાડા પણ બંધ થઈ ગયા છે, જેના લીધે અમારે કઈ રીતનું ગુજરાન ચલાવવું અને કઈ રીતનું ભાડા ભરવા એ મુશ્કેલી ઊભી થાય છે. જેના લીધે અમે એક મંત્રી દ્વારા, મંત્રી સાહેબને અને અમારા ધારાસભ્ય સાહેબને અમે મેસેજ આપવા માંગીએ છીએ કે અમારું વહેલી તકે અમને અમારું જે રીતનું સાહેબે જે ભારતના વિકાસમાં જે એમને કર્યું છે એ પ્રમાણે અમને અમારા સપના સાકાર કરે.
હું છેલ્લા 20 વર્ષ ઉપરના સમયથી મ્યુનિસિપલ સ્લમ ક્વાર્ટર્સ ખોખરામાં રહેતી હતી. મારું 412 નંબરનું મારું મકાન હતું અને હમણાં મને જે નવું મકાન ફાળવવામાં આવ્યું છે એ ઈ બ્લોકમાં 8મા માળે આવેલું છે. મને એની સામે કોઈ વાંધો નથી, પણ મારી નમ્ર અરજ છે મ્યુનિસિપલ કોર્પોરેશનને અને બિલ્ડરને કે મને આ મકાન ફાળવી દેવામાં આવ્યું છે, છતાં 20 દિવસે મને ચાવી મળી નથી. તો મને ચાવી મળે તેના માટે ચાવી મળે તેવી વ્યવસ્થા તમે પૂરી પાડો એવી મારી તમને નમ્ર વિનંતી છે. અને મને જે 8મા માળે ફાળવવામાં આવ્યું છે એ મકાનમાં હું જવા માટે તૈયાર છું, પણ મારે હાલ ચાવી જોઈએ, કારણ કે આજે મારે મકાન ખાલી કરવાનું છે અને હું હવે જઈશ તો ક્યાં જઈશ, કારણ કે મારી પાસે બીજી કોઈ વ્યવસ્થા નથી અને આ મકાન મારું પોતાનું છે અને આ મકાન મને મળે એવી વ્યવસ્થા કરો તેવી નમ્ર વિનંતી છે. હું વિધવા છું, મારી બે દીકરીઓ, બંને દીકરીઓ પોતપોતાના સાસરે છે, તો હું એ જ રિક્વેસ્ટ કરું છું કે મને આ મકાનની ચાવી જ મળે અને જેની પાસે હોય, બિલ્ડર પાસે કે મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે, પણ અમને વહેલી તકે ચાવી મળે તેવી વ્યવસ્થા.
Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.